Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARAમાં કલેક્ટર કચેરી સ્થિત અટલ જન સેવા કેન્દ્ર ખાતે યોજાયેલ સેવાકીય યોજનાના કેમ્પનો મોટી સંખ્યામાં નાગરિકોએ લીધો લાભ. VADODARA શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ કલેક્ટર કચેરી સ્થિત સાંસદ કાર્યાલયના અટલ જન સેવા કેન્દ્ર ખાતે નાગરિકોને વિવિધ સરકારી સેવાઓનો લાભ સરળતાથી મળી રહે તે હેતુસર સેવાકીય યોજનાનો વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પનો મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો. આ કેમ્પ અંતર્ગત આવકનો દાખલો, સિનિયર સિટીઝન કાર્ડ, નિરાધાર વૃદ્ધ સહાય તેમજ રેશન કાર્ડ સંબંધિત વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી. વહેલી સવારથી જ નાગરિકોની હાજરી જોવા મળી હતી અને લોકોએ જરૂરી દસ્તાવેજો સાથે આવી સેવાઓનો લાભ લીધો હતો. આ સેવાકીય કેમ્પ આજે 17-20 જાન્યુઆરી 1926 શનિવારના રોજ સવારે 11 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન VADODARA લોકસભાના સાંસદ તથા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા GUJARATના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર હેમંગ જોશીની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દ્વારા સામાન્ય નાગરિકોને સરકારી કચેરીઓના ચક્કર વગર એક જ સ્થળે વિવિધ સેવાઓ ઉપલબ્ધ થતા લોકોએ સંતોષ વ્યક્ત કર્યો હતો.
પેલા સર બી બેસ્યા છે, તઈ બેસ્યા છે, પેલા બેસ્યા છે. બેસે. હા, એ થોડી બતાવે ખાલી એમ.
સાંસદ કાર્યાલય કલેક્ટર ઓફિસ ખાતે આજનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતના સ્વપ્નના સંદર્ભમાં છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે છેવાડાના માનવી સુધી આ વ્યવસ્થા પહોંચે. આપણા VADODARAના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, જેમ કે આપ જાણીએ છીએ ને પ્રજા પણ જાણે છે કે સતત કેમ્પ રહેતા હોય છે, પણ આ કેમ્પની એક વિશેષતા છે કે તમામ અધિકારી પણ અહીં હાજર છે અને આજે જે કંઈ એપ્લાય થયું છે એ વિધિન 7 દિવસમાં બધાને પહોંચી જશે. શું થતું હતું એ કે આપણે દર વખતે કેમ્પ કરીએ છીએ અને એમાં કદાચ 2-5 દિવસ આગળ પાછળ થાય. દર ગુરુવારે પણ કેમ્પ હોય છે આપણો. આ ગુરુવારે વાસી ઉત્તરાયણના લીધે નહોતો, બાકી દર ગુરુવારે પણ આપણા અલગ અલગ વિવિધ કેમ્પ હોય છે. તો રેશન કાર્ડ જે બેઝિક વ્યવસ્થા છે ત્યાંથી લઈને આવકનો દાખલો, જે આ વ્યવસ્થાની અંદર અહીંયા એપ્લાય થયા પછી અધિકારીના સંકલનમાં થોડોક સમય જતો હતો, તો દર મહિને હવે આપણે 2 કેમ્પ એવા રાખીશું કે જેની અંદર અધિકારી પણ અહીં હાજર હોય અને આ અધિકારીઓનો પણ ખૂબ સારો સહકાર છે. હેમાંગભાઈ જોશી એવો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે કે ભાઈ જે પણ વ્યક્તિ છે એ લોકોને વધારે તકલીફ ના પડે, વધારે હાલાકી ના થાય અને યોજનાના સંદર્ભમાં માનો કે રેશન કાર્ડ છે કે આવકનો દાખલો છે તો એ દરેક યોજનામાં બેઝિક છે, તો એ એના ડોક્યુમેન્ટ સરસ રીતે તૈયાર થાય એ જ વ્યવસ્થાના સંદર્ભમાં આજે આપણે કલેક્ટર ઓફિસ ખાતે ડૉક્ટર હેમાંગભાઈ જોશીએ આ કેમ્પ રાખ્યો છે.